તો આજનો આપણો ટોપિક છે કે જે વર્ષા ઋતુ ચાલી રહી છે, તો એમાં બાળકોની હેલ્થ માટે આપણે શું કરી શકીએ? તો મારી પાસે જે પેશન્ટો આવી રહ્યા છે એ ઘણા બધા બધી કમ્પ્લેન કરે છે કે બાળકોને ગેસ્ટ્રાઇટિસની તકલીફ રહે છે, શરદી ખાંસીને ફ્લૂ જેવું, તાવ જેવું, ફીવર જેવું રહે છે. તો આ સિઝનમાં જે આ બધી કમ્પ્લેનો થઈ રહી છે, તો એના માટે તમે શું કાળજી રાખી શકો પહેલેથી કે જેથી બાળકોની હેલ્થ સારી રહે? તો હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો પહેલાં તો એ સમજવાનું કે વર્ષા ઋતુ છે એ મંદાગ્નિની સિઝન છે. એની જે ઇફેક્ટ છે ઋતુની, એ જ અગ્નિ જે છે એ મંદ હોય છે. પાચન શક્તિ ઓછી હોવાના લીધે ડાયજેશનના કેટલાક પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે. એમાં બી જે ન્યૂ બોર્ન બેબી છે અને વન યર અંડરના બચ્ચાઓ છે કે જે મધર પર ડિપેન્ડ છે, તો એ બચ્ચાઓ માટે ખાસ કરીને મધરે પોતાના ડાયટ પર ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી બની જાય છે કે જેથી એનું ફીડિંગમાં વાયુની વૃદ્ધિ ન થાય. જો એનું ફીડિંગ થકી વાયુની વૃદ્ધિ થશે તો બાળકને ગેસ્ટ્રાઇટિસની તકલીફ અથવા તો શરદી ખાંસી થવાની સંભાવના વધી જશે. એટલા માટે જે મધર છે એની હેલ્થ આ વર્ષા ઋતુમાં સારી હોવી એ ખૂબ જ જરૂરી છે. જો માતાની હેલ્થ સારી હશે તો બચ્ચાની હેલ્થ સારી જ હશે. બીજી વસ્તુ છે કે જે વન યર એબો બચ્ચાઓ છે કે જે લોકો અન્નાદ અવસ્થામાં છે, કે જે લોકો બહારથી ફૂડ ખાતા છે, તો બહારથી જે ફૂડ ખાતા છે તો એની ક્વોલિટી છે કે જે લઘુ છે, સુપાચ્ય છે, સરળતાથી બાળકને પચી શકે એવા ફૂડને વધારે પ્રિફર કરવું જરૂરી છે. અને જે ખોરાક દિવસ દરમિયાન લે છે, લંચ લે છે, ડિનર લે છે કે બ્રેકફાસ્ટ લે છે, એ તમારે હલકું વોર્મ આપવાનું છે, જેથી ગરમ વસ્તુ બોડીમાં જશે તો એને જલ્દીથી સરળતાથી પચી જશે અને ડાયજેશન એકોર્ડિંગ કોઈ પ્રશ્નો રહેશે નહીં. બીજું, વેધરને લીધે વારે વારે ભીંજાવું કે પછી વધારે પડતો પવન ખાવો, એ બધી વસ્તુ જે ફાઇવ યર્સ અંડરના બચ્ચાઓ છે એ લોકોએ ટાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે વેધરની ઇફેક્ટ નાના બચ્ચાઓને સરળતાથી થતી હોય છે. બીજું, પાંચ વર્ષથી ઉપરના બચ્ચાઓ છે એ બચ્ચાઓ માટે ખાસ કરીને ડાયજેશનનું ધ્યાન આપવું ખૂબ જ જરૂરી બની જતું હોય છે કે વર્ષા ઋતુ એ વાત પ્રકોપ કાળ છે, તો વાયુની અભિવૃદ્ધિ ન થાય એવો ખોરાક બાળકને આપવો જરૂરી છે. જેમ કે આપણે જોઈએ છે કે સબ્જીમાં જે વાલ, વટાણા, ચોળી, ગુવાર એવા જે સબ્જી છે કે જે વાતવર્ધક છે, અથવા તો વાલ ચોળા છે, કે પછી ફાસ્ટ ફૂડ, જંક ફૂડ છે, મેંદાની પ્રોડક્ટ છે કે જે ડાયજેશન માટે હિતાવહ નથી, વધારે પડતી હેવી છે પચવામાં વસ્તુ, તો એ વસ્તુ આપવી ટાળવી એ ખૂબ જ જરૂરી બની જાય છે. એટલે આટલું જ કહેવાનું કે વર્ષા ઋતુમાં સરળતાથી પચી શકે એવો સુપાચ્ય, લઘુ અને ગરમ ખોરાક બચ્ચાને આપવો જરૂરી છે, જેથી બાળક વર્ષા ઋતુમાં બીમાર ન પડે અને એની હેલ્થ મેન્ટલ અને ફિઝિકલ સારી રીતે જળવાઈ રહે.
બીજું, બાળકોને આ સમયમાં કફની તકલીફ પણ થતી હોય છે, પણ એ જે કફ થતો હોય છે એ તમને કફ નથી, પણ એ વાયુની અભિવૃદ્ધિના લીધે જ કફ થતો હોય છે. એટલે આ ચિકિત્સામાં બી તમારે ગરમ પાણી જ આપવાનું છે અને એને રિક્વાયર પ્રમાણે ફૂડ આપવાનું છે. જે લોકો વધારે પડતું સ્વીટ બેઝવાળું બચ્ચાને ખોરાક આપતા હોય છે, કે ઘણા નાના બચ્ચાઓને રાબ આપતા હોય છે, શીરો આપતા હોય છે, સ્વીટ વસ્તુ દરેક વસ્તુમાં ઇન્ક્લુડ કરીને આપતા હોય છે, તો એ વસ્તુ એ ટાળવી એ ખૂબ જ જરૂરી બની જતી હોય છે. બીજું, સિઝનલ ફ્રૂટ્સની બાબતમાં સિઝનલ ફ્રૂટ તમે બધા જ આપી શકો છો, પણ જ્યારે બચ્ચું શરદી, ખાંસી કે ગેસ્ટ્રાઇટિસ જેવી તકલીફથી પીડાતું હોય ત્યારે જે હેવી ફ્રૂટ્સ છે, જેમ કે કેળા છે, ચીકુ છે, ડ્રેગન ફ્રૂટ છે, એવા બધા જે હેવી ફ્રૂટ્સ છે એ ટાળવા એ ખૂબ જ જરૂરી બની જતા હોય છે. એની જગ્યાએ તમે સિઝનલ ફ્રૂટ તરીકે જે લીચી છે, સ્ટ્રોબેરી છે કે પછી આલુ છે અને પપૈયું છે, એવા ફ્રૂટ્સ આપી શકો છો. દાડમ પણ એક બેસ્ટ છે કે ડાયજેશનને ઇમ્પ્રૂવ કરે છે, તો આવા ફ્રૂટ્સ તમે બચ્ચાઓને આપી શકો છો. ઘણા લોકો સુખડી છે કે પછી મીઠાઈઓ બનાવીને બચ્ચાઓને આપતા હોય છે, પણ જો બાળકનું ડાયજેશન સારું ન હોય તો આ બધી વસ્તુ પણ આપવી એ હિતાવહ નથી. એટલે બસ આટલું જ કહેવાનું કે આખી વર્ષા ઋતુમાં જેટલું માતા તે બાળકના ડાયજેશન પર ધ્યાન આપશે એટલું બાળકની હેલ્થ સારી રહેશે. એટલે બસ આટલું જ કહેવાનું. નમસ્કાર.